રાજકોટમાં ગુનાખોરીના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. 3 દિવસ પહેલા રાજકોટની અંદર 3 શખ્સોએ એક સગીરે સાથે મળીને છરીની અણીએ લૂંટ ચલાવી અને એક હત્યાની કોશિશ પણ કરી હતી. રવિવાર રાત્રિના રાજકોટના અલગ અલગ સ્થળો પર આ આરોપીઓ દ્વારા છરીની અણીએ લોકોને લૂંટવાની અને એક હત્યાની કોશિશને અંજામ આપવામાં આવ્યો હતો. બી ડિવિઝન પોલીસે ગણતરીની કલાકોમાં જ આ આરોપીઓને પકડી પાડ્યા હતા. આરોપીઓને પકડ્યા બાદ તેઓએ કબૂલાત કરી છે કે તેઓ મોજ શોખ પૂરા કરવા હાટુ આ અત્યારે કરી રહ્યા હતા અને અત્યારે Reconstruction કરાવવામાં આવ્યું છે. ત્રણેય આરોપીઓનું ઘટના સ્થળ પર લઈ જાય અને ત્રણેય આરોપીઓનું Reconstruction કરાવી અને પોલીસ આગળની કાર્યવાહી ઉપર હાથ ધરી રહી છે. રાજકોટમાં જે રીતે થોડા જ દિવસોમાં જે ઘટનાઓ બની છે ત્યારે પોલીસ પણ આવા કહેવાય ને અસામાજિક તત્વો સામે એક્શન મોડમાં આવી છે. જે રીતના તેઓ બેફામ બન્યા છે ત્યારે તેના પર રોક લગાવવા પોલીસ અત્યારે આ ઘટના સ્થળ પર Reconstruction કરાવી રહી છે, જેના ભાગરૂપે આ ત્રણેય આરોપીઓને ઘટના સ્થળ પર લઈ જઈ Reconstruction કરાવવામાં આવ્યું હતું. આગળની હવે ધોરણસરની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આરોપીઓ પર લૂંટ સહિત હત્યાની કોશિશના ગુના દાખલ કરવામાં આવ્યા છે. Pratipalsinh Jhala, Rajkot mirror.